પીપળિયા મારું વડિયા તાલુકાનું આંડા જેવું ગામ છે ગામના પાદરમાં વર્ષથી એકલા રહેતા બે બુઝુ એવા દંપતીને ક્યાંક લૂંટના ઈરાદે અડધી રાતે નિર્ગમ હત્યા કરવામાં આવી આ કરતી હત્યાથી આખા પંથકમાં હારેરા પૂછ્યા ક્યાંય ધન તો વાંધો નહીં પણ આજ બે ગવડિયા એ ધનના લોભે એનો જીવ ગુમાવવાનો થયો એનું મારા સહિત સમગ્ર પંથકને ભારે મોટે છે સવાલ વ્યવસ્થાનો છે ક્યાંય કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે ગુંડાઓને લુખાઓને લૂંટારાઓને ચોરોને જો પોલીસનો ભય ન રહી તો સમાજે ઉજાગરો કરવો પડે એ ઉજાગરો કરાવનારો કમનસીબ બનાવવા જ ઢુંડિયા પીપળિયાના પાદરમાં બન્યા એ પરિવારને તો ક્યારેય ન પુરાય એવી ખોટ પડી છે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે બંને બુઝુર્ગો જેને આ ઘટનામાં જીવ ગુમાવવો પડ્યો પરમકૃપાળુ પરમાત્મા એના ચરણોમાં પ્રાર્થના કરીએ સુતેલી સરકાર અને તંત્ર જાગે તો આખાઈ મલકમાં ગામે ગામ હવે ડેલીયુંમાં ગવઢિયા વધ્યા છે અમરેલી ખેતી પ્રધાન જિલ્લો છે રોજગારની આશામાં વર્ષોથી ગામડાની નવી પેઢી એ ક્યાંય સુરત અમદાવાદ રાજકોટ અને બહાર સ્થળાંતર કરતી થઈ બધાય ગામડામાં મોટી મોટી ડેલીઓમાં શહેરની અંદર સોરવતું ન હોય એવા ગવડિયા એ ક્યાંય જીવના જોખમે તો પોતાના ઘરમાં નથી રહેતા ને એવી ચિંતા હવે મારા સહિત આખા મલકને સતાવી રહી છે આજ બે વડીલોને ગુમાવવા પીડા એનો જીવ પાછો નહીં આવે પણ આખા એ અમરેલી જિલ્લાના દરેક ગામમાં આવા પચાસ સો ઘર જે ગવઢિયાઓ ઓર છે બીજું કોઈ નથી શું પોલીસની નિષ્કાળજીના કારણે એ લોકોના જીવ ઉપર પણ જોખમ મંડરાતું રહેશે એ સવાલ હવે સામાન્ય લોકોની અંદર આપણે સૌ સાથે મળીને પ્રભુની પ્રાર્થના કરીએ આ કમનસીબ ઘટનામાં જે બે બુઝર્ગોને ગુમાવવા પડ્યા પ્રભુ એના ચરણોમાં સ્થાન આપ્યું અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન ઘટે એના માટે જે કોઈ ગુનેગાર હોય એ ગુનેગારોને વહેલામાં વહેલી તકે પકડી એને આકરામાં આકરી સજા આપવામાં આવે દાખલારૂપ સજા આપવામાં આવે આ પેલો બનાવ નથી આની અગાઉ પણ અમરેલી જિલ્લામાં આવી બે ચાર ઘટનાઓ એ ખાંભા હોય ચિતલ હોય લીલીયા હોય બની છે પેલી ઘટના નથી પણ જો તંત્ર ધારે તો આ છેલ્લી ઘટના જરૂર બની શકે ક્યાંય તંત્ર અને પોલીસ તંત્ર એનો ભય પેદા થાય સુરક્ષા વધારવામાં આવે ચોકી પેરો વધારવામાં આવે રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવે જે બારના લોકો ક્યાંય આપણા ગામડાની અંદર ખેતી અને ખેતી વ્યવસાયમાં મજદૂર તરીકે જોડાયેલા છે એનો આવરો જાવરો હગાવાલા એની નોંધ રાખવામાં આવે આજ ઢુંડિયા પીપળિયાના પાદરમાં ઉભા છે ને પાદરની હામી ડેલીએ બે ગવઢિયાઓને ગુમાવવા પડ્યા કરોડો રૂપિયાનો ખર્ચો કરીએ છીએ કમસે કમ ગામડાની મુખ્ય બજારોમાં જો ક્યાંય સરકારે સીસીટીવી કેમેરા ગોઠવા હોત તો આ ગુનેગારોને પકડી શકાય આવો લગભગ સત્તરમી તારીખે રાતનો બનાવ છે એકલા રહેતા હતા અઢાર તારીખે સમી સાંજે ગામવાળાને એ ખબર પડી કે આપણે ત્યાં પાદરમાં આવી કમનસીબ ઘટના બની ગઈ અને આજ અઠવાડિયું પૂરું થવા આવ્યું છતાં આ જે કોઈ હત્યારાઓ છે જે કોઈ લૂંટારાઓ છે એના સુધી તંત્ર પહોંચી શક્યું નથી મેં તે દિવસે રાત્રે પણ પોલીસ તંત્રને સફાળા જગાડીને સત્વરે ગુનાહિત કૃત્ય કરનારા લોકો સુધી પહોંચવા માટે થઈને કીધું હતું આજે અહીં આવ્યું એ પહેલા પણ જિલ્લા પોલીસ પોલીસ અધિક્ષકને ફરી ફોન કરી અને તથ્યો સુધી પહોંચવામાં પોલીસ સફળ થઈ કે કેમ પૂછ દુઃખ થાય કે આટલી બધી ઝાકમ જોળની વચ્ચે ગામના પાદરમાં બે ગવઢિયાઓને ગુમાવ્યા અને પોલીસ તંત્ર હજી સુધી એના હત્યારાઓ સુધી પહોંચી નથી અપેક્ષા રાખીએ કે જે બે ગવઢિયાઓને ગુમાવ્યા છે એને ન્યાય મળે ભવિષ્યમાં આવી ઘટનાઓ ને રોકવા માટે જે કોઈ ગુનેગારો હોય એને કડકમાં કડક સજા મળે અને એ ગુનેગારો પકડાઈ નહીં એને કડકમાં કડક સજા ન મળે ત્યાં સુધી જાહેર જીવનના કાર્યકર્તા તરીકે અમારે જ્યાં પણ રજૂઆત કરવાની થતી હોય છે લડાઈ લડવાની થતી હોય છે સરકારનો દરવાજો ખટખટાવવાનો થતો હશે તો નિષ્ઠાપૂર્વક એ ફરજ અમે સૌ નિભાવવાના છીએ અપેક્ષા રાખીએ કે ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવામાં આપણને સૌએ સફળતા